આપનું નામ અને પરિચય આપો.
મારું નામ દિવાન ફૈઝાન છે. હું 72 ગ્રુપ ફતેવાડી કેનલ પાછળથી વાત કરું છું.
અને શું વિશે આ પ્રોટેક્ટ આપવામાં આવ્યું છે?
અમે આ ઇઝરાયેલી પ્રોડક્ટનું બાયકોટ કરીએ છીએ. તમામ ઇઝરાયેલી પ્રોડક્ટ, હું અને મારું આખું સમાજ, મારા ફતેવાડી કેનલ પાછળના બધા વેપારીઓ, બધા મારા દોસ્તો, નવજવાનો, આ ઇઝરાયેલી પ્રોડક્ટનો અમે બહિષ્કાર કરીએ છીએ, બાયકોટ કરીએ છીએ.
મુસ્લિમ કોમને શું કહેવા માંગો છો?
હું મુસ્લિમ કોમને કહેવા માંગુ છું કે બધા જ આ પ્રત્યે અવાજ ઉઠાય અને આ વસ્તુઓનો બાયકોટ કરે, બરોબર? તમે ક્યાંય નહીં જઈ શકતા તો પોતાના ઘરના બહાર નીકળીને જે નાની મોટી ઇઝરાયેલી પ્રોડક્ટ વેચાય છે એનું બહિષ્કાર કરો, એને બાયકોટ કરો, તમારી કોમ માટે અવાજ ઉઠાવો.
ઇઝરાયલ અમારા પૈસા છે, અમારા વાળો નહીં મારો.
તમામ કોમને મારો મેસેજ છે, આના માટે બહાર આવો. આજે નહીં બોલો તો કાલે તમને બોલવા નહીં દે.